અમદાવાદમાં થયેલ દુર્ઘટ અમદાવાદમાં દુર્ઘટનાગ્રસ્ત થયેલ વિમાનમાં સુરતના તબીબ પણ સવાર હતા. સ્મિત હોસ્પિટલના તબીબ હિતેશ શાહ અને તેમના પત્ની અમિતાબેન પણ સવાર હતા. હાલમાં સુરત જનરલ હોસ્પિટલમાં તબીબ તરીકે કાર્યરત સેવા આપતા હતા. બંને દંપતી છ તારીખે લંડન જવાના હતા, ત્યારે કોઈ કારણોસર છ તારીખે જવાનું ટાળ્યું હતું અને આજની ફ્લાઇટમાં દંપતી લંડન તેમના બહેનને ત્યાં જવા નીકળ્યા હતા. ફ્લાઇટ ક્રેશ થતાં સુરતના તબીબોમાં શોકની લાગણી છવાઈ છે. સોસાયટીના રહીશોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે.
મારું નામ દીપેશ પટેલ છે અને હું ડૉક્ટર હિતેશભાઈ સાહેબના પાડોશી છું. ને ડૉક્ટર સાહેબ એમના દીકરાને ત્યાં ન્યૂ બેબી બોર્ન થયો હતો, એમને જોવા માટે એમનો કંઈ કાર્યક્રમ હતો, એટલે મને એવું કહેતા હતા બે દિવસ પહેલાં કે અગિયારથી ત્રીસ તારીખ સુધી હું નથી, બહારગામ જવાના છે, જરા ધ્યાન રાખજો. ને હાલમાં આજે બપોરે જ્યારે આ દુર્ઘટનાની ખબર પડી અને જે સોશિયલ મીડિયા પર લિસ્ટ આવ્યું ત્યારે જોતાં ખબર પડી કે એમના સાહેબ આ જ ફ્લાઇટમાં ટ્રાવેલ કરી રહ્યા હતા.
સાહેબને સોસાયટીમાં કઈ રીતનો એનો સ્વભાવ હતો, તમારે કેવી વાત?
સાહેબનો સોસાય અમારા સોસાયટીના વડીલ હતા ને અંગત અમારા ત્યાં સ્વજન કહી શકાય, ને અમે તમામ સોસાયટીના પ્રોગ્રામોમાં, ધાર્મિક કાર્યક્રમોમાં સાહેબનો સહકાર રહેતો જ હતો ને સાહેબ ચોક્કસપણે હાજરી આપતા હતા. એમનું ટાઈટ શિડ્યુલ વચ્ચે પણ સમય કાઢીને સોસાયટીમાં હાજરી સમયાંતરે આપતા હતા.